જય શ્રી કૃષ્ણ. આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના અમે લાવ્યા છીએ તમને રોજિંદા જીવનમાં ઉપયોગી માર્ગદર્શન. આજના દિવસે શું કરવું છે, તેમાંથી શુભ કાર્યો શું છે અને કયા કામ ટાળવા જોઈએ તે વિશે સંપૂર્ણ માહિતી. તમારા માટે આજનો દિવસ શાંતિમય અને સમૃદ્ધ બને એ માટે ખાસ ટિપ્સ સાથે આજનો શુભ સમય અને ઉપાયો પણ જાણશો. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ. આજનો દિવસ નવમી તિથિ છે, જે મનુષ્ય જીવન માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, ખાસ કરીને પવિત્ર કાર્ય અને વ્રત માટે. તિથિ નવમી. નવમી તિથિની મહત્વતા એ છે કે તે વિશેષ રીતે ધાર્મિક અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે અનુકૂળ છે. નવમી તિથિ પર બહુવિધ પવિત્ર કાર્ય કરવાથી નકલી દોષોથી મુક્તિ મળી શકે છે. આ તિથિમાં સાધુ અને સંતોનો ભક્તિભાવ સાથે પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. નવમીના દિવસે પૂજા, યજ્ઞ, હવન અને તીર્થયાત્રા માટે શ્રેષ્ઠ સમય છે. નવમીના દિવસે શ્રી વિષ્ણુની પૂજા અને વ્રત, ખાસ કરીને શ્રી રામના નામનો જાપ કરવો લાભદાયી થાય છે. નક્ષત્ર પુષ્ય નક્ષત્ર. પુષ્ય નક્ષત્ર વિષ્ણુ ભગવાન સાથે જોડાય છે અને આ નક્ષત્ર એવા કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે જે ધન, આવક અને બુદ્ધિ માટે લાભદાયી છે. પુષ્ય નક્ષત્ર સામાન્ય રીતે નાની શરૂઆત અને શુભ કાર્ય માટે ઉત્તમ હોય છે. આ નક્ષત્ર દરમિયાન ધન સંબંધિત કાર્યો અને વેપાર માટે શ્રેષ્ઠ સમય છે. યોગ તૈતિલ યોગ. આ યોગ સામાન્ય રીતે દુઃખદાયક લાગણીઓ અને વિઘ્નોને દૂર કરવામાં મદદરૂપ છે. આ યોગ ખાસ કરીને શાંતિ અને ચિંતામુક્ત જીવન માટે ઉત્તમ છે. આજે યોગ અને ધ્યાનની મેડિટેશન માટે શ્રેષ્ઠ સમય છે. કરણ બવકરણ. આ કરણ મુખ્યત્વે ધન્યતા અને નવી શરૂઆત માટે અનુકૂળ ગણાય છે. આજના દિવસમાં બવકરણમાં વ્યવસાયિક લાભ માટે નવા નફાકારક કાર્યો શરૂ કરી શકો છો. શુભ સમય સવારે છ વાગ્યેથી સાડા સાત સુધી આ સમય શ્રેષ્ઠ છે પવિત્ર કાર્યો, યજ્ઞ અને મંત્રોચ્ચાર માટે. બપોરે સાડા દસથી બાર વાગ્યા સુધી આ સમય બંને પ્રવૃત્તિઓ માટે અનુકૂળ છે, ખાસ કરીને નવો વેપાર શરૂ કરવા, રોકાણ અથવા શાળા કોલેજ સંબંધિત કાર્યો માટે. રાતે આઠ વાગ્યાથી સાડા નવ સુધી આ સમય ભક્તિ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમ કે આરતી, ભજન અને મંત્રજાપ. અશુભ સમય બપોરે બે વાગ્યાથી સાડા ત્રણ સુધી આ સમય શુભ કાર્ય ટાળો. આ સમય ધ્યાન અને મૌન માટે શ્રેષ્ઠ છે.
આજના દિવસે ઘર અને કચેરીમાં સાફસફાઈ રાખવું મહત્વપૂર્ણ છે. ઘરમાં પુષ્કળ પ્રાકૃતિક પ્રકાશ રાખવો, ખાસ કરીને પુષ્ય નક્ષત્રમાં, મનોવૃત્તિ અને સુખશાંતિ માટે લાભદાયક રહેશે. આજના દિવસે કપાસના માલ સાથે શ્રી વિષ્ણુના પદાર્થ માટે ઉપાય કરો. ઘરમાં ગરમ પાણીમાંથી મીઠું ઉમેરવું અને તેનીમાંથી ઘરના દરેક ખૂણાની સાફસફાઈ કરવી શ્રેષ્ઠ રહેશે. કોઈપણ મુખ્ય દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવું ટાળો. ખૂણાઓમાં સાફસફાઈ રાખો અને નવા કાર્ય માટે નવું પ્લાન બનાવો. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસનો દિવસ એક પવિત્ર અને લાભદાયક દિવસ છે. આ દિવસે તમે ધાર્મિક, આધ્યાત્મિક અને સામાજિક કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા છો. શુભ કાર્યો માટેના યોગ અને મુહૂર્ત સાથે આ દિવસ તમારા માટે શ્રેષ્ઠ પરિણામ લાવશે. અઢાર નવેમ્બર, જે નવી શરૂઆત અને શ્રેષ્ઠ સુખ સમૃદ્ધિ માટે અનુકૂળ છે. ઘરમાં પવિત્રતા લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરની સફાઈ, ખાસ કરીને રસોડા અને બાથરૂમમાં, આજે શુભ પરિણામ આપશે. ઘરના નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સેન્ટ અને લવેન્ડર જેવી સુગંધિત પદ્ધતિઓનો ઉપયોગ કરો. આજે ઘરના દરેક ખૂણાને સકારાત્મક રીતે સાફ કરવું અને સુરક્ષિત રાખવું લાભદાયક રહેશે. ઘરમાં પવિત્ર વસ્તુઓ જેમ કે તુલસીનો પોટો, ધનિક લક્ષ્મીનો મૂર્તિ વગેરે રાખવી. એક આઠ નવેમ્બરનો દિવસ વિદ્યાર્થીઓ માટે શુભ છે, ખાસ કરીને જો તેઓ કોઈ નવો અભ્યાસ શરૂ કરવા જઈ રહ્યા છે. આજે નવો અભ્યાસ શરૂ કરવા માટે એક ઉત્તમ દિવસ છે. નવું પુસ્તકો લેવા અને નવો અભ્યાસ શરૂ કરવો અનુકૂળ રહેશે. આજે નવો વ્યવસાય શરૂ કરવો, નવું વેચાણ શરૂ કરવું અને અન્ય વાણિજ્યિક વ્યવહારો માટે ઉત્તમ સમય છે. રોકાણ માટે પણ શુભ દિવસ છે અને નફો કમાવા માટે તમારી વ્યૂહરચના પર ફરીથી વિચાર કરો. આજે વ્યવસાયિક દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવો પણ શુભ ગણાય છે. આજે સ્વસ્થતા માટે શરીરની સાફસફાઈ પર ધ્યાન આપો, ખાસ કરીને આયુર્વેદિક ઉપચાર અથવા દવા લઈને આરોગ્ય લાભ મેળવી શકાય છે. આ દિવસ એચઆઈટી, હલકી ઇજરી અને તકલીફ માટે એક સારો દિવસ છે. આજે પવિત્ર દાન આપવાથી ધન અને સુખનો ફૂલકો વધે છે. ઘર અને કારોબાર માટે નવું રોકાણ કરવું, નવા નાણાકીય નિર્ણયો લેવો શુભ રહેશે. નમ્રતાપૂર્વક દાન આપવું, ખાસ કરીને કંગાલોને, આજના દિવસે લાભદાયક રહેશે. આજનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુના આરાધનાનું ઉત્તમ દિવસ છે. તુલસી પત્રથી પૂજા, શ્રી વિષ્ણુજીનું મંત્રોચ્ચાર અને શ્રી સીતારામના ભજન શુભ માનવામાં આવે છે. આ દિવસમાં સાત્વિક દૃષ્ટિ, ભક્તિ અને પ્રાર્થના યજ્ઞોમાં વિશેષ લાભ મળે છે.
આજના દિવસે મંગલ કાર્ય અને લગ્ન માટે પવિત્ર સમયમાં કામગીરી શરૂ કરવી શ્રેષ્ઠ રહેશે. ઘરમાં નવું સામાન ખરીદવું, નવા બાજુ ખોલવું અને નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવું પણ શુભ ગણાય છે. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ એ એક શુભ અને પવિત્ર દિવસ છે. આ દિવસે ઘરના પવિત્ર કાર્યો, આરાધના અને નવું વ્યવસાય અભ્યાસ શરૂ કરવો લાભદાયક રહેશે. આજે આપેલા દરેક સૂચનો અનુસાર કાર્ય કર્યા પર તમારે શ્રેષ્ઠ પરિણામ મળશે. ઘરમાં ગંદકી રાખવી, ખાસ કરીને રસોડામાં, ઘરમાં પાવર પોઝિટિવ એનર્જી પર ધ્યાન ન આપવું, વાસ્તુ અગત્યની વસ્તુઓ જેમ કે સર્કલ, ફર્નિચર અને કમોડિટીનો ખોટો બેલેન્સ. આ તળવાળી ઘટનાઓ ઘરના વાતાવરણને નકારાત્મક બનાવે છે, જેના પરિણામે પારિવારિક અને આધ્યાત્મિક વ્યવહાર પણ ખરાબ થઈ શકે છે. કોઈપણ પ્રકારે નિરાશાવાદી, નકારાત્મક વિચારધારા રાખવી. નવા પ્રયત્નો અને વિચારો માટે મનમાં ચિંતાનો પ્રવાહ હોવો. અઢાર નવેમ્બરનો દિવસ સુખી અને ઉર્જાવાન રહેવું અને વધુ શ્રેષ્ઠતા તરફ આગળ વધવા માટે છે. નકારાત્મકતા અને વિચારો થોડીક અવરોધરૂપ બની શકે છે. કોઈપણ પ્રકારના ઘરના સભ્યો સાથે દાવપેચ અને વિવાદોમાં પડવું, કામકાજ અથવા નોકરીમાં કલીગેસ સાથે વાદવિવાદ અને ઝઘડામાં એડે પાડવું. આ દિવસે દાવપેચો અને વિવાદો ઘરની સુખશાંતિને ગુમાવી શકે છે અને બિનમૂલ્ય વિઘ્નોને જન્મ આપે છે. કોઈપણ કાર્યમાં અતિ ઉતાવળ અથવા આકસ્મિક નિર્ણય લેવું, પરિપૂર્ણ અને પુખ્ત તૈયારી વિના કોઈ મહત્વપૂર્ણ દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવો. આ દિવસે નબળા અને અસાવધાનીથી કરવામાં આવેલ કાર્યમાં નિષ્ફળતા અને દોષ આવી શકે છે. પોતાના વિચારો અને લાગણીઓમાંથી મૌન રહેવું, જાતીય દ્રષ્ટિએ કોઈ પણ વાત છોડી દેવું અથવા અજાણતા રહેવું. વાતચીત અને સારા સંવાદના અભાવથી આજનો દિવસ બિનમૂલ્ય અને અસહ્ય બની શકે છે. અશુભ અને વધુ મીઠા, તેલિયું ખોરાક ખાવા, દૂષિત અને અસ્વસ્થ આહાર લેવું. આ શ્રેષ્ઠ આરોગ્ય માટે સલાહકાર સમયે સ્વચ્છ અને હલકા ખોરાક લેવું. વધુ તેલ અને મીઠા ખોરાક તમારું આરોગ્ય બગાડે શકે છે. અનાવશ્યક અને વિલાસી ખર્ચ કરવો અને જરૂરી વસ્તુઓ માટે પૈસા બચાવવાની બાબતમાં આળસ કરવો. વધુ ખર્ચ અને વિલાસિતાથી આર્થિક સ્થિતિ બગડી શકે છે. ખાસ કરીને આ દિવસે પાવર પ્લાન માટે પૈસા બચાવવું મહત્વપૂર્ણ છે. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ માટે કેટલીક ટાળવા જેવી ભૂલો, જેમ કે ઘરના વિચલન, નકારાત્મકતા, દાવપેચો, ઉતાવળ અને મૌન રહેવું, ન તો ફક્ત પરિવાર અને વ્યવસાય માટે અસુકારાત્મક છે, પરંતુ આ દિવસને સંતુલિત અને પાવરફુલ બનાવવામાં પણ અવરોધ કરે છે.
વિષયોમાં અસંયમિત દ્રષ્ટિ રાખવી, જેનાથી કામમાં વિક્ષેપ આવે. તેલિયું, મીઠાઈ, લહેજરી ફૂડ અથવા વધુ જંગલી ખોરાક ખાવાની આદત રાખવી. અસંયમિત દ્રષ્ટિ અથવા અનિયમિત ખોરાકના કારણે શરીર પર બુરા પ્રભાવ પડી શકે છે અને આજે આરોગ્ય પર પણ ખરાબ પરિણામ આવી શકે છે. એવા કામોમાં સમય ગુમાવવો જે ન તો તમારા માટે ઉપયોગી છે અને ન જ લાંબા ગાળે ફાયદાકારક છે. સમયનો યોગ્ય ઉપયોગ ન કરવો અને ભૂલથી અસંખ્ય પરિસ્થિતિઓમાં દખલ આપવું. એક આઠ નવેમ્બરનો દિવસ શ્રેષ્ઠ સમય છે મૌલિક કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે. સમય બેસાડવાનો અભાવ તમારું મૂલ્ય ઓછું કરી શકે છે. આતુરતા અને નકલી શોર્ટકટ અપનાવવાનું. કાર્યમાં ફટાફટ પરિણામ મેળવવા માટે નકલી રસ્તાઓ પર જવાનો પ્રયત્ન કરવો. આજના દિવસે તમે સારા પરિણામ માટે પરિસ્થિતિઓનો યોગ્ય રીતે મૂલ્યાંકન કરી શ્રમ કરી રહ્યા છો. કટોકટી અને બિનમૂલ્ય શોર્ટકટ તમને આગળ વધીને બદલે વધુ મુશ્કેલીઓમાં નાખી શકે છે. કોઈ પરિસ્થિતિ અથવા સમસ્યાને નકારીને તેને મૌન બનાવવું. આજની પરિસ્થિતિને સામાન્ય રીતે ન જોતા તેના મુખ્ય પાસા પર ધ્યાન ન આપવું. આ દિવસમાં દરેક સમસ્યા કે પરિસ્થિતિને મૂલ્ય આપવું જોઈએ. નકારાત્મક અથવા અવગણનાથી આગળ વધવું તમને લાંબા ગાળે નુકસાન પાડી શકે છે. અજાણતા લોકોને દયાળુ અને સહાયક ન હોવું, કુટુંબ અને મિત્રો સાથે વધુ વિવાદ કરવો અને તેમના દુઃખને અવગણવું. અઢાર નવેમ્બરનો દિવસ છે જ્યાં શ્રદ્ધા, દયાળુતા અને લાગણી દર્શાવવી અનુકૂળ રહેશે. જો તમે અસ્વીકૃતિ અને અન્યાયિત દૃષ્ટિ રાખશો તો તે નિરાશા અને દુશ્મનાઈ માટે દિશા બની શકે છે. તમારી તમામ કાર્યો, વિચારો અને વાતો માટે નકારાત્મક અભિગમ રાખવો. જો તમે એક નકારાત્મક માનસિકતા સાથે આગળ વધો છો તો તે નવું શરૂ કરવું મુશ્કેલ બને છે. એક આઠ નવેમ્બરની વિધિ સાથે જોડાવા માટે તમને એક સકારાત્મક અભિગમ અપનાવવો જોઈએ. નકારાત્મક અભિગમ આપણી પહેલ અને સફળતા માટે અવરોધ બની શકે છે. પૂર્ણ આરામ અને આરોગ્ય માટે ખાસ જરૂરી પાણી પીવું, પરંતુ જો તમે પોષણ માટે ગળી પીએ નહીં અને આરામ પર ધ્યાન ન આપો તો તમે થાકથી પરેશાન થઈ શકો છો. આજે તમારા શરીર અને મન માટે ખૂબ મહત્વપૂર્ણ છે આરામ અને હાઇડ્રેટેડ રહેવું. આમાં અજાણતા ન રહેવું જોઈએ. આમ તમારી ધાર્મિક અને આધ્યાત્મિક ક્રિયાઓ માટે માત્ર લક પોઝિટિવ થવાનો ગર્વ રાખવો, પરંતુ વિચારણાનો અભાવ રાખવો, કંટ્રોલ, શ્રમ અને વ્યાવસાયિક રીતે અમલ કરવો.
જીતી જવાની ચિંતાથી દૂર રહેવું. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ માટે ટાળવા જેવી અનેક ભૂલો છે, જેમ કે નકારાત્મકતા, મૌન રહેવું, અસંયમિત દ્રષ્ટિ અને કટોકટીનો ઉપયોગ. આ દિવસે શ્રેષ્ઠ પરિણામ માટે તમે ચિંતાને દૂર રાખીને સુખી અને વ્યાવસાયિક રીતે આગળ વધતા રહો અને ઉદ્ધાર માટે પરિસ્થિતિઓને સમજા. ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો. શ્રદ્ધાથી ભગવાન ગણેશજીની પૂજા કરવી, ખાસ કરીને તેમના સમક્ષ દીપક પ્રગટાવવો. આ મંત્ર તમને કોઈપણ મુશ્કેલીમાંથી બહાર કાઢી શકશે અને શુભ આગમન માટે માર્ગદર્શક બની શકે છે. ગણેશજીની આરાધના તમને કાર્યમાં સફળતા અને મનોરંજન આપશે. ઘરમાં લાવણ્ય અને શુદ્ધતા માટે કુંડી અને મીઠી શંકુ સેન્ટનો ઉપયોગ કરો. ઘરના દરેક કોણમાં આગ માટે દીપક પ્રગટાવવો. ઘરમાં પવિત્ર અને શુભ ઊર્જા માટે આ ઉપાય ખૂબ મહત્વપૂર્ણ છે. લાવણ્ય અને મીઠાશ ઘરના વાતાવરણને હલકો અને આનંદદાયક બનાવે છે, જે આશાવાદી અને પોઝિટિવ પ્રેરણા આપે છે. આજે ચોપડી ખાવાનો નિયમ રાખો. તે તમારી પેટ અને પાચન વ્યવસ્થાને વધુ સુસ્થિર બનાવે છે. દિવસ દરમિયાન સંતુલિત આહાર લો અને વધુ પડતા મીઠા અને તેલિયું ખાવાથી બચો. ચોપડી અથવા પાવડર સ્વરૂપે આયુર્વેદિક તત્વો પાચન માટે લાભદાયી છે. આ દિવસે પૌષ્ટિક ખોરાક ખાવાથી તમારી સંલગ્નતા વધે છે અને પાચન પ્રણાલી માટે મદદ મળે છે. ઘરના પાવર એનજી દિશાવાર મુજબ દરેક ખૂણાની સફાઈ કરો, ખાસ કરીને પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશામાં. કાળા સોલના પાણી વડે ઘરના તમામ ખૂણાઓ ધોવાની રીત અપનાવો. આ ઉપાય વાસ્તુ માટે શુભ છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને તમારા ઘરની સકારાત્મક અસરકારકતા વધારશે. જો ઘરમાં વિવાદો ચાલી રહ્યા હોય તો આજે લોટ સાથે નમકથી પોર તોડી શકો છો. શ્વેત સરસ્વતી પૂજા કરવા માટે માતા સરસ્વતીનો ઉપવાસ કરી વાતાવરણમાં પવિત્રતા ફેલાવવી. આ ઉપાય પવિત્રતા અને આનંદ પ્રદાન કરે છે. શ્વેતા સરસ્વતી વિદ્યા, સંવાદ અને સંબંધોમાં મજબૂતી લાવે છે. ગણેશજીની પૂજા સાથે હેમંત બીજનો ઉપયોગ કરીને નાણાકીય લાભ માટે શ્રેષ્ઠ દિવસ શરૂ કરો. સાંજના સમયે લોહિત દીપક પ્રગટાવવો. આ ઉપાય નાણાકીય વિકાસ અને વ્યવસાયમાં વૃદ્ધિ માટે અત્યંત લાભદાયી છે. લોહિત દીપક દરેક પ્રકારના દુરાગ્રહ અને વિલંબોને દૂર કરે છે. હરિ ઓમ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. બસંધાજી અને નમાઝી માટે શ્રદ્ધાપૂર્વક દાન આપો. આ મંત્ર દ્વારા તમે આધ્યાત્મિક વૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો.
દાન અને કરુણા તમારા આત્માને શુદ્ધ કરે છે અને શાંતિનો માર્ગ ઊભો કરે છે. ઘરના મુખ્ય દરવાજા પર નવા ફૂલોના ગુચ્છો ચઢાવો. પાલક અથવા ભજણના ફૂલોથી ઘરમાં હંફો રાખો. આ રીતે તમારું ઘર નવું અને આનંદમય લાગે છે. ફૂલોથી ઘરમાં શાંતિ અને સકારાત્મકતા આવી રહી છે, જે તમારા માનસિક અને ભૌતિક આરોગ્ય માટે લાભદાયી રહેશે. આ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસ માટેના ઉપાય ઘરમાં પોઝિટિવિટી, આરોગ્ય, નાણાકીય વિકાસ અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે ખૂબ ઉપયોગી રહેશે. આ ઉપાયોને તમારી દૈનિક જીવનશૈલીમાં લાગુ કરીને તમે વધુ સફળતા અને શાંતિ પ્રાપ્તિ કરી શકો છો. આજે માને એવા લોકો સાથે વાત કરો જે તમારી આસપાસ હોય, જેમ કે પરિવાર અને મિત્રો. તેમના તરફ સકારાત્મકતા અને એ દૂર આપવાનો પ્રયાસ કરો. તેમનો માન સન્માન આપવાથી તમારા સંબંધોમાં મજબૂતી આવશે. તમારું કામ અને તમારી નમ્રતા, તમારા વર્તન દ્વારા લોકોમાં વિશ્વસનીયતા પેદા કરવું. આ દિવસમાં તમારે સાચી વાત કરવી જોઈએ, ભલે તે સરળ ન હોય, પરંતુ સત્ય પર તમારો વિશ્વાસ વધારે છે. આજનો દિવસ તમારા માટે રાહત અને આશાવાદી બની શકે છે. જો તમે મૂડીયોજના અથવા કોઈ મુશ્કેલ મિશન પર કામ કરી રહ્યા છો, તો એમાં વિશ્વાસ રાખો. આજે જો તમને વિક્ષેપ થાય, તો એક વ્યૂહાત્મક રીતે આગળ વધો. તમને સફળતા મળશે. આ દિવસમાં શ્રદ્ધા અને વિશ્વાસના વિશેષ તત્વોને ધ્યાનમાં રાખીને બધી પ્રવૃત્તિઓમાં તમારો પ્રતિસાદ સાચો રાખો. આ દિવસ તમારે જે ચિંતાઓ અને અવરોધોને સામનો કરવો હોય તે નિરાશાની જગ્યાએ આશા સાથે પાર કરો. આધ્યાત્મિક રીતે તમારી મનોવૃત્તિ અને અભ્યાસ પર ધ્યાન દો. તમે આજના દિવસે આત્મવિશ્વાસને મજબૂત કરવા માટે નવા વિચારો અને જ્ઞાન પર આગળ વધી શકો છો. આજના દિવસના તમામ મહત્વપૂર્ણ કાર્યો અને ટાળવા જેવી ભૂલો વિશે માહિતી આપવાનો આ પ્રયાસ હતો. આપ સૌએ આ વિડિયોને ઉપયોગી અને જ્ઞાનપ્રદ લાગે એવી આશા છે. યાદ રાખો, દરેક દિવસને શ્રદ્ધા અને સકારાત્મકતા સાથે શરૂ કરો અને તમારી મહેનતના પરિણામો તમારી જિંદગીમાં સ્વીકાર કરો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. નવા ટોપિક્સ અને રસપ્રદ વાતો માટે અમારો ચેનલ ફોલો રાખો. જય માં લક્ષ્મી.